તો ભુજ કચ્છમાં હરિને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છમાં હરિને હૈયાના હેતથી ઝુલાવવાનો હિંડોળા ઉત્સવ તથા શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની પંચદિનાત્મક ચાતુર્માસ કથા વિધિવત રીતે શણગારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય છે અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તનો ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થતું હોય છે. ભક્તિમય વાતાવરણની વચ્ચે અષાઢ અને શ્રાવણ એમ બે માસ એટલે કે ભગવાનની ભક્તિમાં તલ્લીન થવાના માસ. દર વર્ષે અષાઢ શ્રાવણ માસની વરસાદી મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવાતો હોય છે. હિંડોળા ઉત્સવ એટલે ભગવાનને સ્વહસ્તે ઝુલાવવાનો અણમોલ અવસર. ભક્તિની રીત એવી છે કે હરિ સંગાથે લાડ કરવા એમ જ જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા. હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવતા હોય છે. કળા અને કસબ, ધન અને શ્રમ એમાં સૌને સિંચન થાય છે. હર્ષ અને હૃદયથી આનંદથી વિભોર બની જવાય છે. ત્યારે ભક્તિમય વાતાવરણ મંદિરમાં ઊભું થતું હોય છે અને હિંડોળાને ઝુલાવતા જોવા મળે છે. Story report by Vijay Sodha, Maa news live Gujarat.
Maninagar Shri Swaminarayan ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ કચ્છમાં અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી એક મહિના સુધી પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંના વડીલ એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત સંત શિરોમણી શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નેજા હેઠળ અનુજ્ઞાથી તે તે હરિભક્તો અને બાઈ ભાઈ બધાય સાથે મળી અને વિવિધ પ્રકારના અનેક અત્યારે જ્યારે હિંડોળા પર્વ ચાલી રહ્યું છે ત્યારે એ હિંડોળા સજાવી અને ભગવાનને ખૂબ પ્રસન્ન કરે છે, રાજી કરે છે. હેતના હૈયાથી હરીને હિંચોડવાનું આ મહાન પર્વ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી એ ચાલ્યું આવે છે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં આ રીતે પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને હિંડોળા ઉત્સવ ઉજવે છે. સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલે છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિનારાયણ બાપા ચરિત્રામૃત સાગર સંસ્કૃત ગ્રંથની કથાનું પાંચ દિવસથી એ કથામૃતનું એ રસપાન પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો સમગ્ર કચ્છના તે તે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માણી રહ્યા છે. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી બાપા શ્રી અને નાથવંશીય પરંપરા ગોપાળાનંદ સ્વામી બાપા, નિર્ગુણદાસજી સ્વામી બાપા, ઈશ્વર બાપા, ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, આ પરંપરાનો આખો ઇતિહાસ વીસ હજાર કરતાં પણ વધારે શ્લોકોનો સંસ્કૃત ગ્રંથ, એ ગ્રંથની દર વર્ષે આ ભુજ ખાતે ચાતુર્માસની કથાનું આયોજન કરવામાં આવે છે અને આ રીતે આ મીડિયા દ્વારા સમાજને, આમ સમાજને આ સંદેશો પહોંચે, કારણ કે ભગવાન અને ભગવાનના સત્પુરુષોના જે લીલા ચરિત્રો છે એનું શ્રવણ કરવાથી જીવાત્માને હંમેશા શાંતિ શાંતિ વર્તે છે. તો આજના પાવન દિવસે બધા જ ભગવાન બાપા, સ્વામી બાપાને પ્રસન્ન કરવાને માટે, રાજી કરવાને માટે આજે બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત રહી કથા વાર્તાનું શ્રવણ કર્યું હતું અને હિંડોળાના દર્શન કરવા માટે પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સ્વામીજી સ્વામીજી અંત અંતિમ પ્રશ્ન, હિંડોળા સહિત અમુક બધી સેવાઓના કોણ કોણ દાતાઓ રહ્યા હતા?
હિંડોળાની સેવા તેમજ ચાતુર્માસની જે કથા ચાલે છે એમાં પણ મહાપ્રસાદના સેવા, તે તે સેવામાં કચ્છમાં તે તે જે ગામડાઓ છે, ભારાસર છે, માનકુવા છે, સુખપર છે, કેરા, ઘનશ્યામનગર, વૃષ્ણુ બળદિયા, માનવી, માધાપર વગેરે તે તે જે બધા ગામડાઓના હરિભક્તો એ પોતે આ સેવાનો લાભ લઈ અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી રહ્યા છે. પૂજનીય સંતોના આગેવાની હેઠળ આવા ભવ્ય બ્રહ્મયોજનના એ આયોજન થઈ અને એમાં અનેક મુમુક્ષુઓ પણ એ કથા વાર્તા હિંડોળાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
સ્વામીજી, ચતુર્માસ કથાનું મહત્વ શું છે?
ચાતુર્માસ કથાનું મહાત્મ્ય બહુ શાસ્ત્રની અંદર કહેલું છે, કેમ કે શ્રીજી મહારાજે ત્રણસો ને પચાસ કરતાં વધારે સદગ્રંથોનું દોહન કરી અને આ જે ચાર મહિના એટલે કે અષાઢ સુદી એકાદશીથી માંડી અને કાર્તક સુદી એકાદશી, આ ચાર મહિના જે છે કે જે ચાતુર્માસ અંદર તે તે દૈવી જીવો અને ભક્તો સંતો બધાના એ વિચારો સત્વગુણ પ્રધાન હોય છે અને સત્વગુણ પ્રધાન જ્યારે વર્તે ત્યારે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, રાજી કરી શકીએ. અને આ ચાર મહિના છે ને ભગવાનને પ્રસન્ન કરવા માટે, ભગવાન ભજવા માટેના એ ચાર મહિના છે. તો એ ચાર મહિનામાં એમાંય શ્રાવણ માસ કે જે શ્રવણ કરવા, શ્રવણ ભક્તિ વિશેષ દ્રઢ કરવા માટે આ ચાર મહિનામાં એ શ્રાવણ મહિનો ખૂબ મહત્ત્વનો. અને શ્રાવણ મહિનામાં ઘણા બધા પર્વ ઉત્સવો આવે છે, જેમ કે આજે નાગપંચમી છે, તો એ રીતે ઘણા બધા એ તે તે ભક્તો પણ નાગદેવતાનું પૂજન અર્ચન વગેરે કરતા હોય. તો અહીંયા પણ એ સ્વામિનારાયણ સંપ્રદાયના તે તે મંદિરોમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થઈ અને વર્ષમાં જ્યારે ચાતુર્માસની કથા હોય ત્યારે બધા જ હરિભક્તો એ ચાર મહિના દરમિયાન અને એમાં શ્રાવણ મહિનામાં કથા વાર્તાનું ખૂબ શ્રવણ કરવાનો લાભ મેળવે છે. આ શિક્ષાપત્રીમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર આ ત્રણ શ્લોકની અંદર ખૂબ જ ચાર મહિનાનું જે ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું છે. એમાં ભગવાન કહે છે કે મારા આશ્રિતોએ ચાતુર્માસી ખિલૈરપી એકસ્મિન શ્રાવણે માસી સ્વતક્ષ શક્તિસુ માનવી. ભગવાન કે અમારા આશ્રિતોએ ચાર મહિના વિશેષ નિયમ ધારણ કરવાના, એમાંય શ્રાવણ માસમાં જે અશક્ત હોય, શરીર સાથ ના આપતું હોય એવા હરિભક્તોએ પણ વિશેષ નિયમ ધારણ કરવા. એમાં પણ ભગવાન કહે છે કે ભગવાનના દર્શન કરવા જવું, કથા વાર્તાનું શ્રવણ કરવું, દંડવત પ્રણામ કરવા, પ્રદક્ષિણા કરવા, પ્રદક્ષિણા કરવી, મહાપૂજા કરવી વગેરે અનેક નિયમો ભગવાનની પ્રસન્નતાર્થે વિશેષ ધારણ કરવા. આટલું બધું ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. અને સાથે સાથે આપે કહ્યું એ પ્રમાણે શિક્ષાપત્રી હમણાં બે વર્ષમાં જ એનો બસોમો મહોત્સવ આવે છે, શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ આવે છે, ત્યારે આવતીકાલે પણ અહીંયા શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા શિક્ષાપત્રીનો હિંડોળો પૂજનીય મહંત સ્વામી એવા ધર્મવત્સલદાસજી સ્વામી, કોઠારી સ્વામી વિવેકભૂષણદાસજી સ્વામીની આજ્ઞા હેઠળ બધા સંતો હરિભક્તોને સાથે મળી અને સરસ મજાનો હિંડોળો પણ એ સજાવીશું અને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરીશું. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી મહારાજ.